હવે આમાં અમે મગફળીના દાણા નાખશું. હવે આ જે બની ગઈ છે ચીકી તૈયાર કમ્પ્લીટ. આ છે સ્પેશિયલ અમારું ચીકી બનાવવાનું, આને કહેવાય અમારું સાધન. આ અમારું સ્પેશિયલ સાધન છે કટિંગનું, લાઈવ ચીકી માટેનું. આ ચીકી કમ્પ્લીટ.
મિત્રો, આજના વિડીયો છે ને તમને લાઈવ ચીકી Rajkotમાં કઈ જગ્યાએ સારી મળે છે ને એની વાત કરવાનો છું. હું આવી છું પાટીદાર લાઈવ ચીકીમાં, જે કે Rajkotના સત્યસાઈ મેઇન રોડ ઉપર આવેલી છે. અને અહીંયા છે ને આપણે લાઈવ ચીકી એકદમ હાઇજેનિક અને પ્યોર આપણી નજરની સમક્ષ બનતી આપણે જોઈ શકીએ છીએ અને ખરીદી કરી શકીએ છીએ. ચોકલેટની ચીકી પણ આપણને મળી જતી છે, એમાં તો એમની માસ્ટરી છે. હું તમને ઘણી બધી પ્રકારની ચીકી દેખાડું. પાટીદાર લાઈવ ચીકીના ઓનર જયભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે મળીને ડિટેલમાં વાત કરીએ. ઉત્તરાયણનો સમય છે, શિયાળો જામ્યો છે, એટલે અત્યારે ચીકી ખાવાનો પરફેક્ટ સમય છે અને લોકો છે ને ચીકી ખાવાનું આવું બધી વસ્તુ વધારે ગોતતા હોય. અને એમાં લાઈવ ચીકીનો તમે જે કોન્સેપ્ટ લઈને આવ્યા છો કે નજરની સામે હાઇજેનિક રીતે અહીં ચીકી બનતી જોઈ શકે છે.
અમારી પાસે તો ફર્સ્ટ ઓફ ઓલ તો 3થી 4 ટાઈપની મગફળીની ચીકી છે. એક તો જે રેગ્યુલર માંડવી પાક આવે છે એ છે, પછી બીજી છે એ આપણી પાસે મિક્સ પાક છે, પાટીદાર સ્પેશિયલ નામ આપ્યું છે અમે. એમાં તલ આવશે, સિંગદાણા આવશે અને ટોપરાનું છીણ આવે છે. ત્રીજી જે આવે છે ને એ લોકોને ડાયાબિટીસવાળા પર્સન છે, દાંતના પ્રોબ્લેમવાળા પર્સન છે, એવા લોકો છે ને એના માટે એક સ્પેશિયલ આઇટમ બનાવી છે. એ એકદમ સોફ્ટ આવે અને જે રેગ્યુલર ચીકી આવે ને એના કરતાં ડબલ રોસ્ટેડ એના દાણા હોય છે અને ખાવામાં આ બધી કરતાં છે ને સૌથી લાઇટ હોય છે ટેસ્ટમાં. એટલે જે ડાયાબિટીસવાળા લોકો હોય ને એના માટે એકદમ ઉત્તમ છે. બીજી તો આપણી પાસે સફેદ તલની ચીકી છે, પછી આ છે ઓનલી કોકોનટ ટોપરાની ચીકી. એકેય વસ્તુમાં ખાંડ કે ગ્લુકોઝનો ઉપયોગ કરવામાં આવતો જ નથી. અમે દુકાનમાં એક બસ એક અત્યાર સુધીમાં ખાંડનું બાચકું નથી આવ્યું, ગ્લુકોઝ નથી વાપરતા, ઓનલી ને ઓનલી ગોળ પ્યોર.
ચોકલેટની ચીકી ને બધી છે એ કઈ કઈ વસ્તુ છે, એમાં કઈ કઈ ફ્લેવર ને વેરાયટી મળે છે?
બીજી તો નવીન વેરાયટીમાં એક અમારી પાસે ચોકલેટ ચીકી છે, એમાં ગોળની બદલે ચોકલેટ સિંગદાણા જ આવે છે, આ રીતે આવે છે. પછી બીજો જે એક્ઝોટિક ચોકલેટ આવે છે. બાકી આપણી પાસે માવા ચીકી છે, ડ્રાયફ્રૂટ ચીકી છે, બાકી મમરાના લાડુ છે, રાજગરાના લાડવા છે, ઘણી વેરાયટીઓ છે. અને ખજૂર પાકમાં અલગ અલગ વિવિધ ટાઈપના સૂંઠવાળા, સૂંઠ વગરના, માવાવાળા ખજૂર પાક, ડ્રાયફ્રૂટ ખજૂર બોલ વગેરે વાનગીઓ છે આપણી પાસે.
ખાસ મળાવું જે અહીંયા ચીકી બનાવી રહ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરીએ અને જોઈએ કે કઈ રીતે ચીકી બનતી હોય છે, એની રેસીપી શું છે, એમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખતા હોય છે અને કેટલા ટાઈમથી આ બધી વસ્તુ બનાવી રહ્યા છે.
આ ચીકી છે હું 20 વર્ષની અંદરથી બનાવું છું અને ઓરિજિનલ નેચરલ જ, નહીં ખાંડ નહીં કોઈ આયુર્વેદિક, ઓનલી ઓન ખાલી ગોળ અને પ્લસ અને લાઈવ ચીકી જ, ક્યાંય કોઈ વસ્તુની મિલાવટ નહીં.
કઈ કઈ પ્રકારની ચીકી આમાં અત્યારે લાઈવ બનતી હોય છે?
લાઈવમાં અમારે માંડવી પાક, તલ પાક, મિક્સ પાક, પછી ક્રશ ચીકી, પછી મનમોજી પાક છે, પછી ખજૂર પાક છે, ખજૂર પાકની લાડુ છે, ચોકલેટ ચીકી છે, ટોપરાની છે, ટોપરા સલીની છે, મમરાના લાડવા છે. પ્યોર ચાસણી, નેચરલ ગોળની પ્યોર ચાસણી, ઓરિજિનલ, નહીં કંઈ ભેળસેળ વગરની ઓરિજિનલ કોલ્હાપુરી ગોળની ચાસણી. અને હવે આમાં થશે અમારે મગફળીના દાણા, બરોબર ચાસણી કમ્પ્લીટ થશે. હવે આમાં અમે મગફળીના દાણા નાખશું.
આ થોડીક મહેનત કરવી પડે છે આમાં. હવે આ જે બની ગઈ છે ચીકી તૈયાર કમ્પ્લીટ. આ છે સ્પેશિયલ અમારું ચીકી બનાવવાનું, આને કહેવાય અમારું સાધન. હવે ચીકી બનશે અમારી. આ અમારું સ્પેશિયલ સાધન છે કટિંગનું, લાઈવ ચીકી માટેનું. આ ચીકી કમ્પ્લીટ. આ અમારી લાઈવ ચીકી થઈ ગઈ કમ્પ્લીટ. હવે આ પીસ અમારું ઓકે, અમારી લાઈવ ચીકી માટેનું આ અમારું પીસ ઓકે.
અમારે અહીંયા જે લોકો ખાલી એક વસ્તુ, એક તલની ચીકી લેવા હોય, અમે 7-8 જાતની ચીકી ચખાડી છે, એમાંથી એ લોકો બધી પસંદ કરીને જાય છે. લે કે ન લે.
ખવડાવવાનો શોખ જ છે, શોખથી જ મારો વ્યવસાય જ માર્કેટિંગ યાર્ડનો છે, બિઝનેસ છે. અને હું પ્રીમિયમ ક્વોલિટીના તલ, મગફળીના દાણા અને બધું હું બહાર મોકલું છું, હું એક્સપોર્ટય કરું છું. એટલે પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ શું છે ને એ મને ખબર છે, એટલે હું મારી પસંદગીની જ વસ્તુ લઉં છું.
ઓકે, એટલે જે પણ વસ્તુ આમાં યુઝ થાય છે, મતલબ કે જે તલ છે કે જે મગફળી છે ને, એ સ્પેશિયલી એમનો ઘણા વર્ષોનો અનુભવ છે અને એના આધારે સિલેક્ટ કરીને જ અહીંયા વાપરતા હોય છે, એટલે ક્વોલિટીમાં તો કાંઈ કેવું જ નહીં પડે.
શિયાળામાં આપણા આરોગ્ય માટે, હાડકાની મજબૂતી માટે આપણે તલ, માંડવી, પછી રાજગરાના લાડુ, તલના લાડુ અને મમરાના લાડુ, આ બધાનો ઉપયોગ કરીએ છીએ અને અલગ અલગ પ્રકારની ચીક્કી બનાવીએ. વસ્તુ માર્કેટિંગ યાર્ડમાંથી સોર્ટિંગ મશીનમાંથી પાસર થયેલો આઈટમ અમે બધી વાપરીએ છીએ.
ઓઇલી જે કાંઈ હોય ને પદાર્થો એ બધા ખાવા જોઈએ, કારણ કે આખા શરીરમાં ઓવર ઓઇલિંગ થઈ જાય, સાંધામાં સાંધા જકડાઈ જવાનું આ બધું છે. હવે એના માટેથી તલ ખાવા જોઈએ, મગફળી ખાવી જોઈએ. પણ અત્યારે શું છે કે બધાને સીધા તલ કે મગફળી ભાવતા નથી, એમાં કાળા તલ છે ને એ કડછા લાગે થોડાક, એટલે એની ચીકી બનાવી અને ચીકી ખાઈને તો બધાને ટેસ્ટ લાગે અને બધા એ બાને આયુર્વેદિક વસ્તુ છે આ, અને એ બાને એ બધા ખાય. ગોળ, તલ આ બધું ખાવું જોઈએ, પણ આ રીતે એને કન્વર્ઝન કરી અને ચીકી બનાવીએ અને આવું કરીએ તો બધા ખાઈને એની હેલ્થ અવેરનેસ રહીએ બધા. બાળકો માટે તો બહુ સારી, કારણ કે આ છે ને કેલ્શિયમનો સ્ત્રોત છે. પણ હવે એ બધું કોઈને બનાવવું ગમતું નથી અને આ બધું છે ને લેવું તૈયાર. અને આમાં શું છે, ગોળ, તલ જે કાંઈ અમે બધું વાપરી છીએ એ બધું હેલ્ધી, એકદમ હાઇજેનિક વાપરી છીએ, એમાં કોઈ કચાશ નહીં રાખવાની. કમાઈકનો કામે છોકરાઓ ઘણીવાર મને એમ કહે છે કે પપ્પા આમાં પૈસા નથી દેખાતા, નથી જોવા આપણે, પણ હેલ્થ રાખો.
ના, 100%. ફેમિલી પોતે જ ચલાવી રહી છે, મતલબ એવું નથી કે બિઝનેસ છે અને કોઈ માણસો ચલાવી દેતા હોય એવું નથી. ફેમિલી પોતે જ નજર સમક્ષ પોતાના શોખથી આ વસ્તુ કરી રહ્યા છે અને નજર સમક્ષ લાઈવ બનતી હોય છે. અને આ જે ચીકી બનતી હોય એ મને લાગે રોજ નહીં રોજ આટલી પૂરી થઈ જશે.
રોજ રોજે રોજ નહીં, કાંઈ વાસી વેચવાનું જ નહીં, તાજું લાઈવ જ વેચવાનું. અને કોઈ ગ્રાહક એમ કે ઓલું બને એમાંથી આપી દો તો એમાંથી આપી દઈ.
જે પણ લોકો એ ચીકીની ખરીદી માટે આવી રહ્યા છે, નોર્મલી ઘરેથી પ્લાનિંગ કરીને હોય કે ભાઈ મારે તલની ચીકી લેવી છે કે મગફળીની ચીકી લેવી છે, અહીંયા આવીને જેવી બધી વસ્તુનો ટેસ્ટ કરે છે ને તમે ખાસ જુઓ ખરીદી કેટલી કરી રહ્યા છે. એટલે આ જગ્યાની એક ખાસિયત છે કે તમે એકવાર આવો ને કંઈક વસ્તુની ટેસ્ટ કરો ને તમારે ન લેવું હોય તો તમારે લેવાય છે, કેમ કે બધી વસ્તુ છે ને એટલી લાઈવ આપણે હાઇજેનિક નજર સામે બનતી જોઈ શકીએ છીએ.
પેકિંગ ખૂબ જ સરસ છે. મેં 500 500 ગ્રામના બે પેકિંગ કરાવેલા છે.
હવે અહીંયા જે લાઈવ ચીકીનો કોન્સેપ્ટ છે કે નજરની સામે ચીકી બનાવીને આપણને આપે છે, તો તમને આ કોન્સેપ્ટ કેવો લાગ્યો?
જો લાઈવ મળતી હોય ને તો લોકોને અત્યારે લાઈવ વસ્તુમાં વધારે ઇન્ટરેસ્ટ, જે પેકિંગમાં ઉપરથી થઈને આવતું હોય એના કરતાં લાઈવમાં લોકોને ઇન્ટરેસ્ટ વધારે હોય ને ટેસ્ટ કરીને જે ફ્રેશનેસનું જો મળે છે ને એ બીજામાં નથી મળતું. જે અત્યારે મને હું ખાલી જોવા જ આવી હતી, પણ અત્યારે મેં ઊભા ઊભા 5 મિનિટમાં 1500નો માલ પેક કરી લીધો. ચોકલેટમાં છે કે બ્લેક તલમાં છે, કોપરામાં, આપણે એમ થાય કે આ વસ્તુ ચાખવાની મજા નહીં આવે, પણ તમે એકવાર ચાખશો તો મારા હિસાબે તમે પેક કરાવી જ લેશો.
આ તો બહુ સરસ છે અને હું તો હાલતા અહીં જ લેવા આવું છું અને અમારા એરિયાવાળા પણ અહીંયા આવે છે અને અમે બીજેથી પણ લીધેલી છે, પણ આ લોકોનું કામ એ ગ્રેડ છે અને અમારી નજર અમે બને છે. ખરેખર રિયલી સારી, ખરેખર. અને ભાવમાં તમે વાત કરો તો ભાવ ગામ કરતાં ઓછા ભાવ છે અને કામ સારું છે કે એક ફરે અહીંયા તમે આવો, લઈ જાઓ અને ટેસ્ટ કરો. તમે એક ફરે અહીંયા આવો, તમે ચાખો, પછી લ્યો.
સારું કામ છે, અમે તો અહીં લઈ જઈએ છીએ બહુ વસ્તુ બધી.
કે Rajkotમાં હું લગભગ 35 વર્ષથી ચીકી ખાઉં છું. અહીંયા મેં જોયું ને તો જ્યારે આને ઓપનિંગ થયું ને બીજે ત્રીજે દિવસે હું કસ્ટમર થયો. નજરની સામે કયો ગોળ છે, કયા શિંગદાણા છે, કઈ ક્વોલિટીના છે, તલ છે તો તલ કેવા છે, એ બધી મને ખબર છે એઝ એ ગ્રાહક તરીકે. પણ એ બતાવ્યું કે તમને હું આ વાપરું છું. શિયાળાની અંદર તમારું બોડી ઠંડુ પડે છે. ગોળ, માંડવી, તલ એ તેલીબિયાના સીડ છે. તમારા શરીરની અંદર જે તેલી પદાર્થ જોઈએ ને એ આનાથી જ તમારા શરીરમાં જતો રહે છે. આમાં તમારાથી ચીકી, શીંગપાક, વસાણા એ તમે જે ખાઈ શકો ને એ તમારા માટે બેસ્ટમાં બેસ્ટ ઔષધિ છે. આ ઔષધિનું કામ કરે છે. મને આશ્ચર્ય લાગ્યું, ચોકલેટ ચીકી મેં ટેસ્ટ કરાવ્યો, તમને ચોકલેટની ફ્લેવર આવે છે ને ચીકી જાય છે. એટલે નાનું બાળક છે ને એ આ નહીં ખાય, કદાચ ચોકલેટ ખાશે તો એના શરીરમાં જે વસ્તુ જવી જોઈએ ને નેચરલી એ વસ્તુ જાય છે.
એ છે.
એટલે મને ખૂબ જ પસંદ પડી છે કે નહીં કે Rajkotની અંદર પાટીદારની જે ચીકી છે ને એ બેસ્ટ છે. એક વસ્તુ ખાસ બહેનો માટે, વાળ ખરતા ને કે આમાં આ લોકોની કોપરાની ચીકી પણ છે, તો એ ખાજો, તમારા વાળ માટે ને વાળ કાળા રહેશે. જેના સફેદ થઈ ગયા એને પાછા કાળા આવશે, મહેંદી નહીં કરાવવી પડે. ખાસ કહું છું.
ઓકે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બહુ સારા રિવ્યુ શેર કર્યા અને ઘણી બધી કામની માહિતી અમારા વ્યૂ સાથે શેર કરી. કદાચ તમારું આ વાત સાંભળશે ને તો જે લોકોએ ખાલી નોર્મલી વિડીયો મનોરંજન માટે ચાલુ કર્યો હતો ને એ પણ હવે એકવાર સ્પેશિયલી વિઝિટ કરશે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે આટલી સારી માહિતી શેર કરી. Thank you, thank you so much. Check કરવા કે ચાખવા આવે છે અને આટલું આટલું ખરીદી કરીને જાય છે. હવે આપણો વિડીયો જોતી વખતે વ્યુઅરના મગજમાં જે પણ પ્રશ્ન આવી રહી છે ને એ પણ હું તમને પૂછી લઉં જે કોઈ લોકો આ વિડીયો જોયો અને એમને લેવાની ઈચ્છા થઈ ગઈ તો આપણું જે એડ્રેસ છે કે Rajkotના સત્યસાઈ મેઇન રોડ પર આપણી આ ચીકી મળી રહી છે.
હા,
તો આ જનરલી મતલબ ટાઈમિંગનો તમે કહો કે ટાઈમિંગ કયા કયા ટાઈમે અહીંયા મળતી હોય?
ટાઈમિંગ જનરલી સવારના 9:30થી રાતના 10:30 વાગ્યા સુધી છે, પણ અત્યારે જેમ જેમ સિઝન ખુલશે, સંક્રાંતનો માહોલ નજીક આવશે, એટલે આપણા વાલા ગ્રાહક મિત્રો માટે આપણે સમય વધારશું.
ઓકે.
રાતના 11-12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી, ધીમે ધીમે જેમ સંક્રાંતનો માહોલ નજીક આવશે એમ આપણે વધારશું.
પાટીદાર લાઈવ ચીકી આવેલું છે Rajkot નાના મવા સર્કલથી નાના મવા મેઇન રોડ પર જતા જ આપણે સત્યસાઈ રોડ ઉપર જઈ શકીએ છીએ. સત્યસાઈ રોડ પર જેવા તમે એન્ટર થશો, થોડા જ 50 મીટરના ડિસ્ટન્સમાં જ ફૂલવાડી પાર્કના ગેટની એક્ઝિટ સામે પાટીદાર લાઈવ ચીકી આવેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા છે ને આપણને આ બધી ચીકી મળતી હોય છે. અને ખાસ જે કોઈ લોકો કદાચ વિડીયો બહારથી જોઈ રહ્યા છે, એને કંઈક પૂછવું છે, કંઈક માહિતી મેળવી છે, તો શું તમને ફોન કરી શકે ખરા?
એની ટાઈમ ગમે ત્યારે ફોન કરી શકે, સવારના 9 વાગ્યાથી રાતના 10-11 વાગ્યા સુધી ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. હા, તો હું તો મારું કહેવાનું એટલું જ છે ગ્રાહક મિત્રો, તમે એકવાર ખાલી એકવાર દુકાને પધારો તો ખરા. અમે જે તમને ચખાડીને એકવાર તમે ચાખો, ખાલી મહેમાન ગતિ અમારી સ્વીકારો, ખાલી એકવાર તમે દુકાન આવીને ચાખો, તમને ઓટોમેટિક લેવાનું મન થશે.
તો હવે તમે લેવાનું વિચારી રહ્યો તો તમે ખાસ વહેલી તકે મુલાકાત લો. સ્ક્રીન પર તમને એડ્રેસ દેખાઈ રહ્યું છે, મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે પ્રોપર એડ્રેસ લખી દીધું છે. તો વહેલી તકે પહોંચી જાઓ અને સ્પેશિયલી આ મકર સંક્રાંતિ ઉપર અને શિયાળા ઉપર તમે લાઈવ ચીકી ખાઓ.